ફેમિલી મિત્રો, jay shiyaram. તો મારે તમને આજે એ જણાવવાનું છે કે કાલે પરિક્રમા રૂટનું સાધુ સંતો અને અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું. હા, ત્યારબાદ આ વર્ષે પ્રતિકાત્મક પરિક્રમા કરવાનો નિર્ણય લીધો છે. ગિરનારની લીલી પરિક્રમા વરસાદને કારણે પહેલીવાર રદ. jay shiyaram મિત્રો, તો આ કોરોના સમયની જેમ શ્રદ્ધાળુ વિના સાધુ સંતો પ્રતિકાત્મક પરિક્રમા કરશે તે જાણશો. jay shiyaram મિત્રો, તમે નિહાળી શકો છો કે જો આ રસોડાવાળા દર વર્ષે આવે એવી રીતે. હા મિત્રો, ઓણ પણ આ 4-5 દિવસથી જો અહીંયા પડાવ માર્યો, પણ કોઈને અંદર એન્ટ્રી આપેલી નથી. આ લોકો હંધાય ભવનાથમાં અત્યારે રોકાણા છે. jay shiyaram. તો મિત્રો, 1 નવેમ્બર રાત્રે ગેટ પાસે સંતો મહંતોને વિધિવત પૂજા વિધિ કરશે. મિત્રો, તો કલેક્ટરે જણાવ્યું છે કે વરસાદને કારણે આ વર્ષની લીલી પરિક્રમા પ્રતિકાત્મક યોજનાનો નિર્ણય કરાયો છે, જેમાં તારીખ 1 નવેમ્બરના રોજ રાત્રે દર વર્ષની જેમ વિધિવત રીતે નાળિયેર વધેરી ને પૂજા કરાશે. ત્યારબાદ કેટલાક સાધુ સંતો અને વન વિભાગના અધિકારીઓ 2 નંબરના વહેલી સવારે સનાતન પરંપરા સાચવવા માટે પરિક્રમા શરૂ કરીને પૂર્ણ કરીને પરંપરા જાળવશે. મિત્રો, તો કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું છે, પરિક્રમા માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી હતી, પરંતુ કમોસમી વરસાદના કારણે રૂટ પર કાદવ, કીચડ અને સીડીઓમાં શેવાળ સર્જાતા લપસાઈ જવાની શક્યતા વધે છે. તો મિત્રો, આ શુક્રવારે સવારે સમગ્ર પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યા બાદ તંત્રે સાધુ સંતોની સલાહથી ગિરનાર લીલી પરિક્રમા માટે આ વર્ષે માત્ર પ્રતિકાત્મક રૂપે યોજવાનો નિર્ણય કર્યો છે. પરિક્રમા દરમિયાન સાધુ સંતો સાથે, હા મિત્રો, તો આ સાધુ સંતો સાથે એસડીઆરએફ, હેલ્થ, પોલીસ, વન વિભાગના અધિકારીઓ અને ડોલીવાળા તકેદારી રૂપે આની સાથે રહેશે.
હા મિત્રો, તો આ પહેલાં કોરોના સમયગાળામાં એ દરમિયાન પ્રતિકારાત્મક રીતે આ પરિક્રમા યોજાઈ હતી. હા મિત્રો, તો આ રૂટ પર અનેક જગ્યાએ કાદવ ને કીચડ ને આ કારણે આવો હંધોય નિર્ણય અત્યારે હાલ લેવાયો છે. નહીતર તો દર વર્ષે 10 લાખ લોકો પહોંચે છે અને પરિક્રમા પ્રેમથી આનંદથી કરે છે. હા મિત્રો, તો આ વર્ષે સાધુ સંતોને આ જે કોરોના કાળમાં પરિક્રમા કરી હતી એવી જે આ પરિક્રમા કરવાની છે તે જાણશો. જય સિયારામ. હા મિત્રો, તો રાતે પણ વરસાદ હતો, આ તમે નિહાળી શકો છો, જુઓ તમે.
છેલ્લા 1-1.5 મહિનાથી જિલ્લા વહીવટી તંત્ર રાજ્ય સરકારની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ આ લીલી પરિક્રમાનું આયોજન કરી રહ્યું છે. છેલ્લે 25 તારીખે પણ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન અમે અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર તૈયારીમાં જોઈએ તો આપણે રોડ રસ્તાના રિપેરિંગથી માંડીને પોલીસના સિક્યુરિટીના પોઈન્ટ્સ, પીજીવીસીએલ, પાણી પુરવઠા, હેલ્થ તમામની આપણે તૈયારી જે છે એ પૂરી કરી લીધી હતી. પરંતુ છેલ્લા 4 દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે જે રિપેર કર્યા હતા એ એમાં તૂટી જવાના અને કાદવ કીચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે. સાથે સાથે એ રસ્તા ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે. અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્ન ક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે 30 તારીખ સુધી કોઈ પણ અન્ન ક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય, એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ એમને અપાઈ છે.
આપને એક કહીશ કે ગણેશ ભગવાને પણ જ્યારે પરિક્રમાની વાત આવી તો માતા પિતાની પરિક્રમા કરીને પૃથ્વીની પરિક્રમા કરવાનું ફળ લઈ લીધું. એમ પોતાના ઘરમાં માતા પિતાની પરિક્રમા કરી લેજો. આ પરિક્રમા આ વખતે વાવાઝોડા અને વરસાદનું ખૂબ જોર છે, એટલે રસ્તા પણ ખરાબ છે ને લપસિયું ખૂબ થઈ ગયું છે. ગાડી કે બચાવવાવાળો માણસ પણ અંદર આવી શકે એમ નથી. એટલે વ્યવસ્થા તંત્રએ, કલેક્ટર સાહેબે જે નિર્ણય લીધો એ યોગ્ય નિર્ણય લીધો છે. પ્રતિકાત્મક પરિક્રમાની યાત્રા થશે, એમાં જે સાધુ સંતો છે ને આગેવાનો છે, એવા બધા 2, 5, 10, 25, 50 જણા મળીને એ પ્રતિકાત્મક પરિક્રમા કરશે, જેથી કરીને પરંપરા જળવાઈ રહે. बाहर से आने वाले जो भक्त है उनको भी मैं नम्र अपील करना चाहूंगा कि यदि आप आ रहे हैं तो गिरनार के दर्शन करके परिक्रमा को पूर्ण कर ले, अंदर जाने की जिद ना करे, क्योंकि अंदर व्यवस्था का बहुत बड़ा अभाव है, बहुत कीचड़ है। आपको यदि कुछ होता है, भगवान करे कुछ ना हो, पर बचाने के लिए भी मुश्किल होगा, क्योंकि कोई गाड़ी या व्यक्ति भी अंदर जाना बहुत मुश्किल है। ऐसी कठिन परिस्थिति में भी मैं बहुत धन्यवाद देता हूं व्यवस्था तंत्र को कि उन्होंने धर्म को प्राधान्यता दी है और कहा है कि जो भी प्रतिकात्मक परिक्रमा होती है वो हम करेंगे, जिससे परंपरा न टूटे। ये बहुत ही धन्यवाद के पात्र है। तो
આખું રૂટનું પરીક્ષણ કર્યું, ત્યાર પછી અમને એવું લાગ્યું કે આની અંદર કોઈ પણ વ્યક્તિ અંદર આવશે તો આની અંદર પ્રભુ ફસાઈ જશે અને આ પરિક્રમા જે આપણે ધર્મનું ભાતું ભરવા જઈએ છીએ એની અંદર કોઈ અજુગતું પણ બની જાય એવું અમને દેખાય છે. જે વહીવટી તંત્રએ જે નિર્ણય લીધો છે એની અંદર અમે સાધુ સમાજ બધા ભેગા છીએ અને જે અમારું એકાદશીનું તારીખ 1ના રાતે 12 વાગે અને ઉગતી 2 તારીખે જે અમારી આધ્યાત્મિક જે હોય છે તે અમે પૂર્ણ કરશું, કે જે અમારી વિધિ હોય છે રાતના મધ્યરાત્રિએ 12 વાગે એ અમે વિધિ પૂરી કરશું. એની અંદર કોઈ મહાત્માઓ જેને પરિક્રમા કરવી હોય એ કરી શકે છે. એની અંદર વનતંત્ર, કલેક્ટર સાહેબ, પોલીસ ડિપાર્ટમેન્ટ, હરેક એની અંદર એના જે અધિકારીઓ છે એ અમુક એની સાથે હાજરી દેશે. અને બીજી જાહેર જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આ વર્ષ તમે ભગવાનનું ઘરે જ નામ લઈ કરી અને પરિક્રમા કરી લેજો. અને ખાસ પ્રભુ હમણાં માહોલ જોતા 31 તારીખનું અને હજી 2 અને 5 તારીખને વાવાઝોડાની આગાહી છે, તો હરેક ભાવિકોને મારી નમ્ર અપીલ કે આજે આ પરિક્રમાનું રૂટ જોતા પ્રભુ તમે ન આવો તો પ્રભુ વધારે સારું છે.
પરિક્રમા માટે ના આવો, આપની ઘરે બેસી ગિરનારના દર્શન કરો અને સાથ સહકાર આપો, કારણ કે પરિક્રમા પ્રતિકાત્મક કરવાનું સર્વાનુમતે નક્કી થયું. સાધુ સંતો, તંત્ર, સરકારની સાથે કોર્ડિનેશન કરીને આ નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે અમે આવતા વર્ષે આપની સેવામાં બધા તત્પર છીએ. આવતા વર્ષે આપણે બધા સાથે પરિક્રમા કરીશું. આ સાથે આપ સર્વોને ભાવેશ સ્વીકારના ઉતારા મંડળના જય ગિરનારી.
એ આદરણીય સંત શ્રી ઇન્દ્રભારતી બાપુ, મહેશગીરી બાપુ, તમામ સંતો અને ઉતારા મંડળ, કલેક્ટર શ્રી, ડીસીએફ, એસપી શ્રી, સાંસદ શ્રી, બધા લોકો સાથે મળી અને આજે વિઝિટ કરીને આપણે જોઈ શકીએ તો અત્યારે વરસાદ પણ ચાલુ છે અને વાહન તો ચાલે એવી સ્થિતિ પણ નથી અને કીચડ એટલા છે.
પરિક્રમા કરતા લોકોનો જીવ સરકારને સંતો બંને માટે મહત્વનો છે. એટલે સંતોની પણ વિનંતી છે કે આમાં આપણે પરિક્રમાને ટાળી. આ વખતે બધા શ્રદ્ધાળુઓને વિનંતી છે કે આ પરિક્રમા કરવા માટે ન આવો, ગિરનારના દર્શન કરવા, સંતોના દર્શન કરવા માટે આપ 100% આવી શકો છો. અને આપણે સૌ સાથે મળી તંત્રને અને સંતોના જે નિવેદન છે, એમના આશીર્વાદ છે, એમને આપણે બધા પાલન કરીએ. જય ગિરનારી.